એ પપ્પા, તમને ખબર હે, ઓલા સમનાનિયા છોકરો ધાવણો થયો હે.
શું વાત કરે છે? અલ્યા, હમણાં સુધી તો એને સડી પહેરતાય નતું આવડતું.
અરે પપ્પા, ઈ વાત જાવા દો, ઓલા ભમરાને અહીંયા આજે બીજો બાબો ધાવણો થયો હે.
ભમરો ચિયો, ઉલો તારો ગોઠી?
હોવે પપ્પા, અમે એપલી પેપલી રમતા હતા અને એનો પગ ભાજી ગયો હતો ને ઈ.
એવું એમ? ભલે ધાવણો છો, મારા તો આશીર્વાદ છે કે ઈ 20-25 ડઝન છોકરાનો બાપ બને.
હવે એને આશીર્વાદ આલો હો, કોક વાર મારા બાજુ તો જોવો.
અલ્યા, તને તો મોટા આશીર્વાદ આલો છું, 50 ડઝન છોકરાનો બાપ બનજે જા.
હવે પેલા લગન કરાવો, પછી છોકરાના આશીર્વાદ આલજો.
કરાવા છો હવે. પેલા તું જા ડોમરાબાનિયાથી બેણો ભરીને સાહ લેતો આય.
હવે સાહ તો લઈ આવું હું, પણ જો આ વૈશાખ મહિનામાં મારા લગન ના થયા ને તો પછી કેતા નહીં મને, કહી દઉં હું.
અરે કોઈ નાખું, તું ટેન્શન ના લે. આટલા વરસ સુધી તારા લગ્ન નથી થયો તો કોઈ દાડો કોઈ કીધું છે તને?
આ વૈશાખ જો ને તો ગડુડું પકડવા વાળો ગોતી લેજો, આગળ દોયડું લઈને જાતો હોય ઈ.
આણે મને મારવાની વાત કરી કે એના મરવાની? આ સબવું પડશે. આ સકડા વાળાને કીધું કીધું મિલતો ના, પણ હરામજો આબા. અલ્યા ભાઈ, આ વેરશીનું ઘર છે? ના, થુકશીનું છે. તમે કોણ મહેમાન, કઈ ઓળખાણ ના પડી. તમે ચોથી ઓળખો મારું હાહરું? ખબર છે ને, તાર નાકડે લટકવાના દાડા આયા તા ને, તાર મોનો કોટોનો બાટલો અમે લઈને આયા તા તમારા હાટુ. અલ્યા માદળા તું? અલ્યા આય આય ભોડા, શું તારા બાપનું માથું આવે? છોકરાને પેણાયો પ્રો પણ સાવળે નથી પકડ્યા અમને. અલ્યા, આવી અફવા કોણે ફેલાઈ? મારો છોકરો પેણો ને મને ખબર નહીં. હવે અફવા શેની? વોટ્સએપ ને ઈ સ્ટોરીઓમાં તો કંકુતરીઓના ફોટા ચડાવેલા છે. મેં અમારા વેવણના ફોનમાં જોયું તું. હવે ઈ તો છીએ કે ભૂલતા મેલ્યું પરું હશે ભોંડા. હવે ખોટું ના બોલ, છોકરાની વહુને ટવકો પાડ કે બા માદળો આયા છે, પગે લાગીને આશીર્વાદ લો અને મસ્ત રગડા જેવો સામે લો. અલ્યા માદળા, તું ગોડો થઈ ગયો છે કે શું? ના, હજી ગોડો નથી થયો, પણ મારો ભત્રીજો ઘૂઘલો એના ઉંદરડા જેવડા છોકરાને મને રમાડવા હાલશે ને તાર ગોડો થાઈશ હું. અલ્યા તું ટાઢો પડી, આ ઘૂઘલો છે ને પનોતી છે, એની દો હવાર જોન ચડાઈને દો હવાર પાછી આઈ છે.
શું વાત કરે છે તું આ? આજે તારી બાઈ ની શોગીન? મારી બાઈ ની શોગીન બસ. ઢીજડંગ ઢીજડંગ ઢોલ તો દો હવાર વગડાયા છે, પણ વહુ હજી આ મોગરો વટીને અંદર નથી આવી હો. અલ્યા, પણ આવું બધું શું છે તો તમારે મને તો કહેવાય ને ભૂડું. હવે ઘણો હાસો ના થા. 40 ફોન કર્યા તા તાર છોકરાને, વહુને એકે નથી ઉપાડ્યો. અલ્યા, તું છોકરાનું નામ મેલ હવે. ચમ, દારૂ પીવા માંડ્યો છે કે શું? અલ્યા ના ના, દારૂ તો નથી પીતો, પણ મારા હાહરામાં અંદર વાયરસ પેહી ગયો તો તે ગાળાની હબડાટી બોલાવે. મહેમાન આવે તો છૂટા તપેલા સોડે, તો અપડેટ કરાવવા મેલ્યો છે. હવે મસ્તી શું કરે છે? છોકરામાં તો કોઈ વાયરસ પહેરતા હશે કોઈ ઘોડા? અલ્યા, તને ખબર જ નથી, ભલે સ્ટોર માંથી જે છોકરા ડાઉનલોડ કરીને લાવો ને એમાં વાયરસ પહેરી જ જાય. આમાં તો 7-8 વાર પેઠો તો મડ મડ અપડેટ કરાયો તો એક વરસનું આવે અપડેટ નું વર્ઝન, તો વરસ પૂરું થઈ ગયું એટલે ગાયની હેડ બોલાવે. હા, તાર મેલાયો ઉપર અપડેટ કરવા વધારે જેવું નથી. અલ્યા, પણ તારે તો અમાહની રાત જેવી ડોશી છે, તારે ક્યાં ડાઉનલોડ કરવાની જરૂર પડે? અલ્યા, ડોશી છે નહીં, ડોશી હતી. શું વાત કરે છે તું આ? હોવે અલ્યા, એક દાડો અહીંયા શું જોવે છે? ઘરોળી બીજી છે કે શું? મેં કીધું ફલે બેકમાં પહેરી જાય છો ઘોડા. હવે ઈ પિક્ચરમાં પહે ઓય જે તું હોય ઈ કે ને ઘોડા. અલ્યા, શું વાત કરું તને, મારી ડોશી પડી મોદી, ખાટલામાં રાડન કૂકવા, પાણી પીવું હોય તો છૂટા લોટાના ઘા કરે કે. પછી હું એને દવાખાને લઈ ગયો, ઓલા કાળા કાળા પીઠાવાળા આવે ને એવા રિપોર્ટ કરાયા તો ખબર પડી કે એને બ્લડ કેન્સર છે. બાપડી, તો તો ખૂબ હેરાન થઈ થઈને મરી હશે હો. ના ના અલ્યા, થોડી વાર પછી ડોક્ટર સાહેબ નો ફોન આવ્યો કે તમારા રિપોર્ટ બદલાઈ ગયા હતા, તમારી ડોશીને કેન્સર નહીં ડાયાબિટીસ છે. શું વાત કરે છે? તો તો ફોન આડે આયા કહેવાય. બસ ઈએ ઓમ નોમ ખુશ થઈ હતી અને મેં ખુશીમાં ને ખુશીમાં એને મીઠાઈના 4 ટકરા ખવરાયા પરા. ઈ તે રેડી કર્યું હો. ડોશી મારી પ્રી રેડી કેવાય? ડોશી મારી પ્રી પણ ટપો ના પડ્યો મને. અલ્યા, ડાયાબિટીસ વાળાને મેઠણ ના ખવડાવરાય ને ભોડા. ઓ, એનો મતલબ કે વગર બંદૂકે ભડાકો કર્યો પરો એમને. હવે ભડાકો કરવો તો નતો, પણ ભૂલ તો થઈ ગયો ઈ તો. આ તો હવે અમારે ઘુઘુનું ચોક હગું કરાવો, નકા ડોશીના મર્ડર કેસમાં અંદર ગલાઈશ પરા.
ધમકી આલે છે તું આ માદળાને? ના ના, પ્રેમથી કહું છું. હા તો ઠીક છે. ઉડતું તીર લીધું આ માદળાથી તમે તો. આમ કોઈ છોકરી ધ્યાનમાં છે કે પછી ગોતવા જવું પડશે? અરે સુશીલ અને સંસ્કારી છોકરી છે એક મારા ધ્યાનમાં. તમને ટેમ મળે એટલે મને રિંગ કરો, એટલે આપણે જઈને જોઈ આવા અને હગાઈ કરા પ્રી પાકી. હવે ભોડું મારે ચો કઈ મુકેશ અંબાણીની જેમ કંપનીઓ ખોલેલી છે તે મને ટાઈમ ના મળે. હું તો કુ અત્યારે જ બોલાવો રા. એટલે મહેમાનને વાય બોલાબા છે એમ? હવે તમારે જેલમાં જવાની ઈચ્છા હોય તો આપણે અહીંયા જાય છે, એમાં વળી શું? અરે તારા ઘુઘુને તૈયાર કર, મહેમાન વાય જ આવશે. ના શું આવે? અરે આ માદળો છે ને એટલે લોઢામાં લોબો લીટો જ હોય, સમજ્યો? ઉડતું તીર લીધું છે તો ભોગવવું તો પડશે માદળા. છોડી ભલે ગમે એવી સુશીલ ને સંસ્કારી હોય, પણ મને નથી લાગતું કે આ સોટી વાળાનો ચોય મેળ પડે. આ હારું પનોતી છે. તમારું શું કેવું?